Arvind Kejriwale Gujarat Bhajap પર પ્રહારો કરતા લખ્યું છે કે જે ખેડૂતોનો અવાજ બને છે, જે ખેડૂતો માટે બોલે છે તેને જેલમાં ધકેલી દેવામાં આવે છે. ખેડૂતોની બે માંગ સાથે Raju Karpadaએ બોટાદ પહોંચ્યા હતા અને સાથે જ અલગ અલગ માંગણીઓ જે છે તે આ રાખવામાં આવી હતી. સમાચારોમાં આગળ વાત ખેડૂતોની કરીએ તો બોટાદમાં છેલ્લા દસેક દિવસથી એપીએમસીમાં ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને એમની બહારે આપ નેતા Raju Karpada જ્યારે આવ્યા છે ત્યારે ગઈકાલથી જ જે દ્રશ્યો સામે આવ્યા હતા ત્યારબાદ બોટાદ એપીએમસી મામલે હવે રાજકારણ ગરમાયો હોવાના સમાચાર મળી રહ્યા છે. ગઈકાલે સવારથી જ એ ખેડૂતો સાથે Raju Karpada કે જે ત્યાં એપીએમસી ખાતે પહોંચ્યા હતા, હજારોની સંખ્યામાં ખેડૂતો સાથે હલ્લાબોલ કર્યું. ખેડૂતોની બે માંગ સાથે Raju Karpadaએ બોટાદ પહોંચ્યા હતા અને સાથે જ અલગ અલગ માંગણીઓ જે છે તે આ રાખવામાં આવી હતી. લગભગ રાત આખી ત્યાં રહ્યા હતા, પરંતુ રાત્રે 3 વાગ્યા આસપાસ Raju Karpadaની અટકાયત થતા બબાલ જેવા દ્રશ્યો સર્જાયા હતા. Raju Karpadaની અટકાયત બાદ Arvind Kejriwale ટ્વીટ કરી અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પર ગંભીર પ્રહારો કર્યા છે. કેજરીવાલના ટ્વીટ બાદ ગોપાલ રાયે પણ ટ્વીટ કર્યું છે. સાથે જ એવું લખ્યું છે કે Arvind Kejriwale Gujarat Bhajap પર પ્રહારો કરતા લખ્યું છે કે જે ખેડૂતોનો અવાજ બને છે, જે ખેડૂતો માટે બોલે છે તેને જેલમાં ધકેલી દેવામાં આવે છે. ખેડૂતો માટે કોઈ બોલે તો એમને જેલમાં નાખી દેવામાં આવે છે તેવું ટ્વીટ Arvind Kejriwale કર્યું છે અને સાથે જ અટકાયતનું કારણ એ જ છે કે ખેડૂતોનો અવાજ બન્યા છે એવી વાત કેજરીવાલે કરી છે. અમારા નેતા તો કપાસનો એ યોગ્ય ભાવ મળે એટલા માટે તે આંદોલન કરવા માટે ગયા હતા. ગુજરાતમાં ખેડૂતોનો અવાજ એ બનશે તો એ ભાજપ જે છે એમને દબાવવાના પ્રયત્નો કરશે. ખેડૂતોની લડાઈ હવે રોકાશે નહીં એ યાદ રાખી લેજો તેવું Arvind Kejriwale ધારદાર ટ્વીટ કરતા અત્યારે ગુજરાતનું રાજકારણ ગરમાયું. તો બીજી તરફ ગોપાલ રાય છે, એમણે લખ્યું ગુજરાતમાં ભાજપનો ખાત્મો એ હવે જરૂરી છે, કારણ કે ખેડૂત મુદ્દે પણ કોઈ બોલવા નથી દેતું. કરપડા તો માત્ર એ ખેડૂતોનો અવાજ બન્યા હતા, છતાં પણ એમને જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. અને આખી ઘટનાને લઈને એપીએમસી મામલે હવે બોટાદ સહિત ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. ગઈકાલથી જ આપણે જે દ્રશ્યો જોઈએ છે કે જેની અંદર એ બોટાદમાં જે આખી ઘટના બની, કપાસમાં કરદાને લઈ યોગ્ય ભાવ, ટેકાના ભાવ, આ બધી જે મુશ્કેલી છે એ ખેડૂતોની આપવીતી જાણવા માટે Raju Karpada ત્યાં ખેડૂત નેતા તરીકે ગયા હતા. મોટી સંખ્યામાં ખેડૂતો પણ ત્યાં હતા. રિક્ષા લઈ અને Raju Karpada ત્યાં એપીએમસી ખાતે પહોંચ્યા તો હજારોની સંખ્યામાં એ આપવીતી વર્ણવતા ખેડૂતો Raju Karpadaની સામે જોવા મળ્યા હતા. ત્યારબાદ Raju Karpadaએ કહ્યું હતું કે જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો પછી અમે રાત આખી અહીંયા એ આંદોલન કરીશું, અહીંયા જ રહેવાના છે. ત્યારે Raju Karpada સહિતના લોકો એ ત્યાં જ ગાદલા બાદલા બધું લઈને પાથરીને બેસી ગયા હતા. રાત આખી કાઢવાની હતી, પરંતુ અચાનક રાત્રે 3 વાગે પોલીસ આવે છે અને Raju Karpadaની અટકાયત કરે છે.
Raju કરપડાની જ્યારે અટકાયત કરવામાં આવે છે ત્યારે ખેડૂતો જે છે તે પોલીસ સામે થઈ જાય છે અને કહે છે કે તો અમારો અવાજ બને છે, તમે એને કેવી રીતે પકડી જાઓ છો? ત્યારે પોલીસ જે છે એમને ત્યાંથી અટકાયત કરીને લઈ જાય છે. જેવી એમની અટકાયત થાય છે એવું ટ્વિટર માધ્યમથી લોકો ટ્વીટ કરે છે, આમ આદમી પાર્ટીના ગુજરાતના કાર્યકર્તાઓ અને નેતાઓ ટ્વીટ કરે છે. ત્યારબાદ એ રાષ્ટ્રીય સંયોજક Arvind Kejriwal સહિત ગોપાલ રાયને બધા જ લોકો ટ્વીટ કરી અને ગુજરાત ભારતીય જનતા પાર્ટી સામે ગંભીર આરોપો લગાવે છે કે જે ખેડૂતો સામે બોલે છે, જે ખેડૂતોનો અવાજ દબાવે છે, જે ખેડૂતના હિત માટે વાત કરે છે, જે ખેડૂતના ભાવ નથી મળતા એ ભાવ મળે તેના માટે લડત લડે છે, તેમને પોલીસ પકડી જાય છે ભારતીય જનતા પાર્ટીના ઈશારે. એટલે ગુજરાત પોલીસ પર પણ એમણે ગંભીર સવાલો ઊભા કર્યા હશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીને શું જવાબ આપે છે, કારણ કે હવે ધીમે ધીમે આવનારી ચૂંટણીઓ આવી રહી છે. એ બાદ એ ગુજરાતની અંદર નાનું મોટું એ રાજકારણ જે છે તે અત્યારે ગરમાઈ રહ્યું છે. ક્યાંક એ આંતરિક વિખવાદ બહાર આવી રહ્યો છે તો ક્યાંક કોઈ અવાજ બનવા માટે જાય તો ક્યાંક એમની ધરપકડ થઈ જાય છે અથવા તેમની અટકાયત કરી દેવામાં આવે છે. ઝપાઝપીના દ્રશ્યો, લાફાકાંડ, આ બધું જ ગુજરાતની રાજનીતિમાં છેલ્લા પાંચેક દિવસથી જોવા મળી રહ્યું છે. ત્યારે હજુ પણ એ આગામી દિવસમાં ગુજરાતની રાજનીતિમાં નવું શું જોવાનું છે એ હવે આવનારા સમયમાં ખબર પડશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।